Right, you've got a text and it's so important.
દોસ્તો, સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને પ્રેસ કરો આ ડંકાને, જેથી તમે જોઈ શકો વિડીયો સૌથી પહેલા.
આવ્યો.
આવું જ ને, મારા બાપની જમીન છે.
બાપની જમીન છે?
હા, મારા બાપની જમીન છે.
કોને કીધું બાપની જમીન છે? તારા ખાત
મોટા સમજાવી લેજો ભાભીને, નકર ક્યાંક પાવડો ભેગી પાડી નાખી.
તમે તમે કાંઈ બોલતા જ નહીં.
સમજાવી દઉં.
અમારે બે વર્ષે તમારે બોલવાનું થતું જ નથી.
એ એમ ન હાલે, બોલવું પડે. મારો મોટો ભાઈ છે, આ બિચારાને દુબળો કરી નાખ્યો.
મોટો ભાઈ છે તારો? મોટો ભાઈ છે તો મારો તો ઘરવાળો છે.
તારો ઘરવાળો છે ભાભી, તું બંધ થા.
તમે રહેવા દ્યો જો, પછી મારે તમે માંથી તને તું નો કેવું પડે.
આ રેવા દે ને ભાભી તું.
એલા નથી તારે બાયડી, નથી તારે છોકરા, તારે હું જરૂર છે જમીન? જમીન સોંપી પડ્યો છો.
પણ મારા બાપે દીધી હે તો મારે રાખવાની જ હોય.
હા તો કાંઈ વાંધો નહીં, તું મરીશ પછી તારા લીલ પડાવશું. હાય તકમાં અમે બે માણસ બેસું, બરોબર? તમને કહું,
હા,
હું બરાબર, તું તારી બાયડી કોણ થાય?
તો હું કરવું?
બાયડી કોરા બાયડીના જ ગુલામ છે. મારે તો બધું આ કરું હું. મારા બાપે મરી ગયો ને આ બધું કરતો ગયો, આ બધું મારે ભોગવવું પડે.
ઈ બધું બાપ કરતા ગયા, ઈ બાપ અમાર હાટું કરતી ગયા, તારા હાટું નથી કર્યા. ખાધે ખાધે ખૂટિયા જેવો થઈ ગયો તું તો હાવ.
હું આ દુબળો પાડી નાખ્યો, આ આ આ આને દુબળો પાડી નાખ્યો, આ ફાઈન જોવો તાની.
જોને આને, જો આને. હું એની ફાઈન?
હા, આ બે માણસ તમે હરામનું ખાઈ ખાઈને કેવા થઈ ગયા હો ખૂટિયા
ઈ ફાઈન નથી, ઈ તો હમણાં
લે બાથોમાં તમને કહું,
જેવા.
તમને હરામનું કે છે, આવડા ખૂટિયા જેવો તમને હરામનું કે છે.
બાથમાં આપણે બાપે દીધી હે જમીન, તો આપણે બે ભાઈ દીધી હે ને.
હા, આ તો આ આ શું બોલે? આ
તને ના પાડું બોલવાની,
તમે શાનું મને બેહો, એને શું જરૂર છે? એને કાંઈ છે વાહે? કાંઈ વાહે છે નથી. આપ તારે રહેવું હોય ને તો ઓલા પ્લાટમાં વહી જાજે રહેવા. હું હું ઓલો પ્લાટ છે એ તારા નામનો લખી લીધો છે.
હું રેવું, હું અહીંયા જ રહીશ.
એમાં બાથરૂમમાં બાયણામાં તારું નામ જ લખ્યું છે.
બાથરૂમ
હા, બાથરૂમના બાથરૂમમાં બાયણાનું આ ખૂટિયાનું નામ લખજો. અને એ તમને કહું, એક બળદ મરી ગયો છે અને આ ખૂટિયો ખાધા ખાઈ થયો છે, તો બળદની વાહે આને બીજા બળદ વાહે જોડો, ત્યાં જ આ કામમાં આવશે, નકર ક્યાંય કામમાં નહીં આવે. જો આવડો આ કાંઈ કામનો નથી. એક બળદ મરી ગયો ને આ બળદની હારે જોડજો અને તમે રોજ હાથી આપજો અને આને વાકો વાકો જ આપજો.
એટલે હું બાથરૂમમાં મારું બાથરૂમમાં નામ લખું.
હા, બાથરૂમમાં તો તારું જ રહે.
અરે ભાભી, તારું તો સંડાસમાં નામ લખે.
એ ભલે ભાઈ, બાથરૂમમાં સંડાસમાં કોઈ નહીં, તારું એકલાનું. બે છોકરા, અમે નવા ઘરમાં રહેવું, તું ઓલા ઓલા પ્લોટમાં વહી જાજે.
એ મોટા તું આને સમજાવી લેજે, આને સમજાવી લેજે.
રેવા દે બાદમાં તારી તને સમજાય ને.
હું મામા તું તો ઓલા છોકરાને કહું છું, રોજ છોકરા હાસવાય, છોકરાને ધોઈ દે તો એ તું ધોતો નથી. છોકરાને હું કામનો છો?
હું મારા લગ્ન તમારે કરાવવા છે, બીજું કઈ નહીં.
તારા લગન
હા, મારા લગ્ન કરાવવા છે. મારે હવે બધું ભાગ જ જોઈએ, મારે કઈ જોઈએ જ નહીં.
તો જાને ગામમાં જાને ગોતી જા, નવરી હોય તો કદી.
રેવા દે,
તમે હું કામ ના હો બે?
કોને કેસ?
તું મોટા, મારે મારે ઘરવાળી જોઈએ, મારે લગ્ન કરવા, બીજું કઈ નહીં.
પણ રેવા દે, તને ના પાડું, મગજ મારી કરમાં.
એ સાલી વરે તને લગન હાંભળા, સાલી વરે હવે પાસો વય તું પાસો. સાલી વરે તારા હગો કોઈ ગોધરિયાની નહીં મંડાય તારા.
ચાલી ચાલી વર્ષ આ પચાસ વર્ષ લગ્ન થાય, ડોહા લગ્ન કરે છે.
તો ચા કરીએ, ચા કરીએ.
શું કરીએ?
લગ્ન કરીએ અમે.
તમે કરી દ્યો મને ભેગા થઈને.
હું તાર મા બાપ મરી ગયા હવે.
તું મોટા, તું તું મોટા મને
લે
તમે બોલો માં કાંઈ બોલતા નહીં કાંઈ.
હું બોલો માં ઈ જ બોલશે.
એ તો બોલશે નહીં. તારે જે કરવું કરીએ, નકર ઘર બહાર થઈ જા.
ના, એમ નહીં હાલે.
સમજતો નથી. બે છોકરાને આપે છે નવા મકાનમાં કાલે ઉદઘાટન કરી નાખું છે ને કાલે બધું કરી નાખું છે નવા મકાનની અંદર. અને તું ઓલા પલોટા લેજે અને સાર ગાયું ને સાર બળદ બરોબર ઓજા ઉહેર નાખો ને હવા થાય તો બધું
રેવા દે, તને ના પાડું હું.
ઈ મારે કાંઈ નથી.
ખાવું હોય ને તો તારે તઈ નહીં જાણા.
મારો ભાગ પાડી નાખ, બીજું મારે કાંઈ નથી જોતું.
મેં તને ના પાડી, રેવા દે.
તે તાર બાયડી આવશે તે તને ભાગ દઈ દઉં.
મારી જમીન.
જા કરી આય, કરી આય, તું કરી આય, તું બાયડી જ કરી આય જા. આય આય પૈણી આય ને એટલે આ બધો હિસ્સો તને દઈ દઉં. તમે કઈની સારી છોકરાને અત્યારે ભાઈને બધા વહી જાવ જા.
હા, તું બોલો ને, હું પાણીને જ રહીશ હવે.
હા હાથું તું પૈણી આય, ઉપર તું તું કેવો પૈણે તને કોઈ તો તને
હું તને મોટા હવે આને સમજાવ.
તને ના પાડું હું, રેવા દે.
આને પૈણું છે, આને મોટું છે પૈણા જેવું. જો આમ જો હવે સારી વરે તને અડધો ગઈ.
હવે ભાભી વહી જાને, નકર એક પાવડો ભેગો.
હવે તું રેવા દે. જો પાવડો ઉગાવે છે તમે કહી દો, પાવડો ઉગાવે છે મારા હામું.
લે ના પાડું હું તને, રેવા દે. તારી ભાભી હારે ભેજા મારી કરવા જેવી નથી.
તમે કઈ કહેતા હતી આ રીતે આ ખૂટિયાને તમે સગાવ્યો છે. તમે આ તમે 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 આ પસા વર્ષથી આવી છે.
રેવા દે, તને ના પાડું.
આ મારે માથે તો આવું કરી નાખ્યું.
નાનો તારો નાનો દેર હે.
હું નાનો અને નાનાને મારે આ બધા ભેગા
નહીં મારે, નહીં મારે.
હવે
થઈને મને
ઊભો થઈ જા, ઊભો થઈ જા.
મારવાની ગયા તો તો હાવ જા તું આથી જા, તું પરણીએ જા,
નો કે તને કાંઈ, તને કાંઈ નો કે હો.
જા તું પરણીએ. મારે કાંઈ હમ તમે હો તું પરણીએ જા. તું ઉપર એટલે ઉપર જ
હું જાઉં મોટા, આ તારો પાવડો.
ઉપર બસ. હાલો આમ તમે આમ અને ખાવા ભેગા થાવ. છોકરાઓને બોલાવો બેયને.
ભીમલા અને ભીમલા, હલો જમવાનું.
હા બાપા,
ક્યાં બે ભાઈ રખડતા હતા ત્યાં લગીન?
અમે આમ રખડતા હતા, આમ
ક્યાં ગયા તા? આ માટે કઈ જગ્યાએ? ઓલા પાડામાં ગયા તા કે ઓલા પાડામાં ગયા તા?
ઓલા પાડોમાં.
ઓલા પાડામાં ગયા તા.
હા,
એ પાડામાં જવાનું કોઈ દી નહીં. ન્યા તમને ખબર છે કેવો પાડો છે?
નથી ખબર.
નથી ખબર ને? આજ પછી કઈ હતા નહીં ખાવા બેહો ને તું હે સાનું મુનો રહેજે. મને ખબર છે તું હમણાં બહુ બગડી ગયો છે. તારી મને બધી ખબર છે. અસલ તારા કાકાની હાઈનો થયો છો. દાંત કાઢમાં
કાકા કઈ ગયા બાપા?
કાકા તો ગયા.
બોલતી નો ને કાકા કાકા નામ લેતી નો ને મારે આઈ રે.
ક્યાં ગયા મારા કાકા?
તારો કાકો ગયો તારી કાકીને ગોતવા.
ક્યાં ગણે? અમને કીધું જ નહીં.
હવે એને રેતી પડી છે, રેતી પડી છે કાકી. ઈ કે હું લગ્ન કરવા જાવું છે, મારે જોઈ છે બૈરું બૈરું કરું બૈરું કરીએ જા કરીએ કરીએ.
મને કાકા વિના ખાવા નહીં ભાવે.
ઉપર ઉપર તું ઉપર ઉપર આને સમજાવી લ્યો છો,
મને કાકા, મારા કાકાને બોલાવો,
લે તને ના પાડું, જમી લે હાલ સાનો મુનો.
મારા કાકાને બોલાવો તો જ હું ખાઈશ. હું જમીશ નહીં.
સમજાવો કહું છું
લે હાલ
હું મારા કાકા વિના નહીં ખાઉં.
હું. આ એને આ જો ના પાડ્યો એના ખોરામાં દ્યો માં, એને એના ભેગો મોકલો માં મોકલો માં જો કર્યો એને જેવો.
હું મારા
મને ખબર જ હતી.
હાલ જમવા બેસી જા.
હું જમીશ નહીં મારા કાકા વિના.
કીધું તું મેં એને ભેગો મોકલો માં જ્યાં હોય ને જા કાકા ભેગો જા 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 થયો કાકાની આઈનો.
હાલ જમી લે.
પેલા મારા કાકાને બોલાવો.
કયો હવે? જાઓ જાઓ જાઓ, બધાય જાઓ, બધાય જાઓ.
આને હું સમજાવવા આવે
તું આયો તો મારો દીકરો, તું જ મારો દીકરો છો. કાકાને આઈની ઉપર તું જા. આય મારો દીકરો આયો તો.
મારા કાકાને બોલાવો બાપા.
તો જા તારા કાકા આગળ,
મને ખાવા નહીં આપો
તો નહીં આપવું હવે બીજું હું.
તો હું જાઉં મારા કાકા ભેગો.
હા, ગોતે ગોતે, જા જા, જવા દો, જવા દો. તમારે નથી જવું ને?
મારે તો આયા રહેવું જોઈએ તારી યારે.
તો બસ તાર બટા મારો દીકરો આયો, આયો. ઉપર એને કયો જો કાકા ને બધા હારે આવે તા સિવાય તું આવતો નહીં. જા જા ઉપર બધાય. હાલો આપણે તઈની માસો. હાલો હાલો બપોરા કરવા.
જો હું બીજા લગ્ન કરીને જ આવીશ. આ મારી બાજુમાં રહે ને મારી ભાભી, એને દેખાડી જ દઈશ. જો મારો વિડીયો સારો લાગ્યો હોય.
જો અમારી ચેનલ તમને પસંદ આવી હોય તો વિડીયો શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો યા લાઈક કરજો.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.